ખેડા તાલુકાના ગોબલજના પરિચિતના ઉધાર ચૂકવણી પેટેનો ચેક રીટર્ન કેસમાં આણંદના જમીન દલાલને 1 વર્ષની કેદ. આણંદના અલ્તાફભાઈ વોરાએ 4 લાખ વળતર પેટે મહંમદ સાહેબ સૈયદને ચૂકવવા, આરોપી વિરુદ્ધ અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવા કોર્ટનો હુકમ. આણંદમાં સલાટિયા રોડ વિસ્તારમાં રહેતા અલ્તાફભાઈ યુસુફભાઈ વોરા જમીન પ્લોટ લેવેચનું કામ કરે છે. તેઓને કામસર ખેડા અવરજવર દરમિયાન ગોબલજના વેપારી મોહમ્મદ સાહેબ સૈયદ સાથે પરિચય થયો હતો. ધંધા અર્થે નાણાંની જરૂર પડતા અલ્તાફભાઈએ 4 લાખ મોહમ્મદ સાહેબ પાસેથી ઉછીના લીધા હતા, જે પરત ચૂકવણી પેટે આપેલ ચેક રિટર્ન થયો હતો. જેથી નોટિસ મોકલવા છતાં નાણાં ન ચૂકવતા ખેડા કોર્ટમાં ફરિયાદ કરી હતી. આ કેસમાં દસ્તાવેજી પુરાવા સહિતની બાબતો ધ્યાને લઈને અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ખેડાએ હુકમ કર્યો હતો, જેમાં આરોપી અલ્તાફભાઈ વોરાને 1 વર્ષની કેદ અને ચેકના 4 લાખ વળતર પેટે 3 માસમાં ચૂકવવા આદેશ કર્યો હતો. અદાલતમાં ગેરહાજર અંગે કારણ રજૂ ન કરવા બદલ અલ્તાફભાઈ વિરુદ્ધ એરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવાનો પણ કોર્ટે હુકમ કર્યો.